ગાઈસ, હું ભાભી માટે સાડી લેવા માટે આવી ગઈ છું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજે અત્યારે વાગી ગયા છે આઠ ને ચાલીસ. મારું મોડા મોડા મોર્નિંગ થયું છે અને સરસ મજાનો વરસાદ ચાલુ છે, એટલે હું ક્યારની પહેલાં ઉઠીને તો હજી મેં મોઢું પણ નહીં ધોયું, બ્રશ પણ નહીં કર્યું અને હું સા બહારનો વ્યૂ જોઉં છું. જો તમને બતાવું બહારનો વ્યૂ. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. ગાઈસ, પહેલાં હું જવું બ્રશ કરવા માટે. બ્રશ તો અહીંયા જ છે, આપણે બ્રશ કરી લઈએ. ચલો, ઉપર પણ અમારું વોશ બેસિન આપેલું. વોશ બેસિનમાં આપણે કરવાનું છે બ્રશ અને આપણે આમાં વાળ લઈએ.
હું મારો બ્લોગ સ્ટાર્ટ કરું છું ગાઈસ. અને હું અને બબુ આજે નાવાય. કેટલા બધા દિવસથી વરસાદ આવે છે, પણ હે ને ફાઇનલી આજે અમને નાવાનું મૂડ થઈ ગયું છે, તો અમે નાવા માટે આવ્યા છીએ. તો ચલો, પહેલાં બબુને આપણે છે ને વરસાદના લસણી ખવડાવવા જઈએ. હા, બબુ મેડમ છે ને ગાર્ડનમાં આવી ગયા રમવા માટે. જાઓ, ચડતા આવજો ગાર્ડન. મમ્મીને ત્યાં ગઈ હતી અમદાવાદ. આજે એવું થયું કે મારો vlog બનાવો જ છે, બનાવો જ છે ને બનાવો જ છે. સવારે ઉઠીને ત્યારથી મને થયું કે ગમે તે રીતે હું આજે vlog બનાવીશ. તો આજે જવાનું હતું પાછું અમદાવાદ, કારણ કે હું અહીંયા આવી મારા અઠવાડિયું થયું, પણ vlog બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો અને કાલે પાછું જવાનું છે. તો મળજો છું એ તમને બધું બતાવીશ. આ વખતે તો મારે ગાયત્રીને લઈ જવાની છે અને ગાયત્રી મારો શૂટ કરવા આવી છે. જોવું તો બખડી ઓઢીને મારો શૂટ કરે. હા, હાલે ચાલ જલ્દી ઓઢી લે. ગાર્ડન ઊભી રહો, પડી જઈશ. પડશે તો. જા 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 જા, ધીરે ધીરે જજો, પડી ના જતી હો ને. હું હજી પહેલી તને કહું લક્ષણી બાબુ. ચાલ આપણે હિંચકા ખાઈએ, ચાલ ચાલ આપણે હિંચકા ખાઈએ, ચાલ ચલો હિંચકા ખાવા.
હા, અહીંયા છે ને અમારા અમારું ગાર્ડન છે આવી રહ્યું.
સિંગ બોલ.
ચલો હિંચકે ખાવા. તને કરું? ચલો, મને ચક્કર આવે, હું ના ખાઈ. તારે નાવું ગાયત્રી?
ના.
થાકી જાય મને કહેજો, પકડી પકડ. ચલો આપણે પેલું ચકીડી વાળું ખાઈએ. ચલો ત્યાં હે ને હવે ફરંગ ગોળ ગોળી મારે બ્લોગ મેં લઉં હા ને. કેવું કરવાનું આપણે? ફૂલડી ખાવાની. ચાલ આપણે ફૂલડી ગા તો ખરી. આ નજીક આય. ગાય હે જો કઈ શું ગાય હે? ગોર ગોર ધાણી ઈતે ઈતે પાણી. પછી વરસાદમાં નાવાની ગાય છે ને બહુ જ મજા આવે. તમારે નાવું થાય જોલા ઘડીક બકરી પકડું થાકી જી હશે. હા
નથી ખાવા.
હા, ચાલ લપસણી ખા. ચલો એમ કરજો. ચલો માર નહીં ખાવી હવે લપસણી, તું ખા બેટા. ના ના યાર, આમ જો કેવું પાણી ભરાઈ ગયું. ગાર્ડનમાં નાવાની મજા આવે નહીં ગાયત્રી? હવે તમારે ગાર્ડનમાં નાવા આવતું રહ્યું. પેલી બાજુ તો બધા જોવો એટલે મને શરમ આવે. અહીંયા નાવાની મજા આવે. અહીં કોઈ જોયા નહીં ને બોલવાની શરમ એને. હમણાં ઘણા બધા દિવસથી vlog બનાવ્યા ને એટલે મને આમ આમ શું કહેવાય, આળસ આવી જાય. તો છે ને કાલે જવાનું અમદાવાદ, એ video હું તમને મૂકીશ અને કેમ જવાનું છે એ હું તમને કાલે રવિવાર, પરમ દિવસે રવિવાર થાય ને, મને કેટલા ચાર પાંચ દિવસ અહીંયા આવે પણ vlog બનાવવાનો ટાઈમ મળતો જ નહીં. શું કરું? આ ગાયત્રી બનાવશે જ નહીં,
નવરા
નવરાત નહીં રહેતા ગાઈસ, કામ જ એટલું છે તો મહિનાનું ભેગું. તો હે ને ભાભીને બેબી આવી અને રમાડવા જવાનું હે, તો બધું વસ્તુ હું લાવી હું તમને બતાવીશ હમણાં. ફ્રી થઈ જાઉં, નાઈ બાઈને ફ્રેશ થઈ જાઉં, પછી હું તમને બતાવીશ કે ભાભીને બેબી માટે શું શું લાવી છું. ક્યાં લપસણી ખાવ? લપસણી માન નહીં ખાવી બબુ. અહીં બે જા, આમ જો અહીં બે જા, અહીં બે જા બબુ. શું કરે? ગાયત્રીને થોડી થોડી પલાળ દઈએ. મારે વાહે વાહે ફરો.
હાય, માથું ધોઈને નાવાનું હતું પણ શેમ્પુ હે નહીં હવે. ફૂલ એને આપણે ફૂલ તોડવા જઈએ. ચાલ, ચપ્પલ પહેર અહીંયા, ચપ્પલ પહેર, ચપ્પલ પહેર. એને ફૂલ ચાલ લે, પહેર લે. તમે ઘરે કઈ તારીખે ગાયત્રી?
ખબર નહીં, ખબર નહીં.
હા, ગૌરવ વ્રત. ચાલ આર્યું આર્યું. ચલો ગાઈસ,
વરત હારા થશે જ નહીં, વરસાદ રહ્યા તો વરત હારા થાય.
પણ વરસાદમાં મજા આવે. શું હાય પલળતા પલળતા બાબુ આર્યું આઈ રહ્યું આ ફૂલે. હાય ગાઈસ, હું ફૂલ તોડું છું કેજો. ગાયત્રીને બતાય હું ફૂલ તોડું છું. ગાઈસ ને બતાય. હવે આ ફેંકી દીધું. ચલો, આને કયું ફૂલ કહેવાય? કરણનું?
હમ
કરણ જ કહેવાય ને? આને કરણ કહેવાય. અને આ શું છે? આ મોગરો લાગે છે.
મોગરો.
મોગરો ગાયત્રી?
મોગરો છે.
મોગરો જ લાગે હે ને. આ મોગરાનું ફૂલ છે. અમુક નહીં ખબર, ભણવામાં આવતું હતું ને તો ભૂલી ગયા. પછી જાસૂદ બતાવજો. આ જાસૂદ છે, આપણે તોડવાનું નહીં હો. જો આ જાસૂદનું છે. અને આને શું કહેવાય? શું આવ્યું આવું? અમુક અમુક એવા ચડવાના ને તો કઈ ખબર જ નહીં પડતી. અમુક ફૂલના નામે નહીં ખબર. આ સારું લાગે ને, ફાલ્યું હોય આમ જો આને તો તોડી નાખ.
હમ
તો બહુ વિચિત્ર માયા છે, બહુ વિચિત્ર માયા છે. ગાંડી ગાંડી છોકરી. લો ગાઈસ, તમે ફૂલ લેવું છે કેજો. લો, લેવું છે તમારે? કોઈને વરસાદમાં નાવું છે કેજો. ચલો આવી જાઓ અમારા ગાર્ડનમાં કે વ્રજવિહાર હોમ્સમાં. શું કરે નહીં લઈને ઘરે લઈ આ ફ્રેશ થઈ ગયા.
પેલા
પછી તમને બધી વસ્તુ લાવીને એ બતાવું.
કપડાને પ્રેસ કરો, કપડાને પ્રેસ કરો.
હા હા, કપડાને ફ્રેશ કરવા. શું નાવા નહીં જવું? આમ જો, આને નહીં જવું, હજી જવું પડે. પડે નહીં જવું, પડે નહીં જવું. ચાકણ લેવું હું અહીંયા રહેવું? હાર તો તું રે, આમ બધા જઈએ. ચાલ, તો જવું જ પડે ને. છે હું નાવાનું મેં પણ મારું નથી. ચલો ગાઈસ, હવે ઘરે જઈએ. જો અમારે હે ને આવી તો હાથ ઉતરી જાય.
વંડા કૂદી કૂદી ના.
આ ઊભી રે, ઊભી રે, જો અંદર જઈ. મજાની ફ્રેશ થઈ ગઈ છું અને ઉપર આવી ગયું. બબુ અને ગાયત્રી મેડમ નીચે છે. તો વાળ હજી મારા ભીના છે. હવે હું થોડી વાર આરામ કરીશ અને પછી તમને હું વસ્તુ બતાવવાની છું. તો વિડીયોમાં બન્યા રહેજો, પછી હું તમને બધી વસ્તુ બતાવું. તોડો. તો ચલો ગાઈસ, હું બબુ માટે વસ્તુ લાવી બધું તમને બતાવું. પહેલાં હું બધું બહાર મૂકી દઉં, પછી એક એક કરીને મારું પેકિંગ મૂકવા થાય અંદર.
તો જો ગાઈસ, આ છે ગોદડી, ઓસિંગું અને બે તકિયા. હું ખોલીને નહીં બતાવવાની, કારણ કે ત્યાં અમે આણું પાત શું કહેવાય, ભાભીના મમ્મીને બધા લાવે, બધાનું પાથરીને પછી એનો વિડીયો બનાવીશ, એટલે હું અહીંયા આખું ખોલીને તમને કશું બતાવવાનું નથી, બરાબર છે? તો ચલો આપણે સરસ મજાના પહેલાં મખણા લઈ લઈએ, બહુ વાલી. પછી એ માટે સાડી લાવી છું ગાઈસ, કેવી છે કમેન્ટ કરજો, કહેજો. સ્ટોપ કરી દો, મૂકી દો. આ કપડાં કપડાં લાવી છું બબુડી માટે. હજી નામ કંઈ વિચાર્યું નથી, નામ પાડવાનું છે, પણ જોઈએ શું નામ પાડીએ. બે બેન બે બેન કેવા છે નાના નાના. અત્યારે હું તમને બધું મોટું મોટું જ બતાવવાની છું. આ છે ટોવેલ એના માટે. બીજું બધું દીદી લાવવાની છે, મને ના પાડી છે દીદીએ કે તું લાવતી નહીં કંઈ માટે. ખોયું ને બધું એ લાવવાની છે. આ મારા ભત્રીજા માટે છે, ઋતુરાજ માટે. એના માટે પણ કપડાં લાવી, કારણ કે હે ને પહેલાં મને એના કપડાં લેવાનો બહુ શોખ હતો, પણ હમણાંથી એના માટે કપડાં લીધા નહીં ને એટલે મને ઈચ્છા થઈ ગઈ કે હું લઈ જાઉં એના માટે, તો એના માટે પણ લાવી દીધા હે. અને સંગીતા ભાભી માટે પણ લાવી છું સાડી. એને બ્લુ છે અને બેને સેમ જ છે, ખાલી ડિઝાઇન કલર જુદો. અને સંગીતા ભાભીની સાડી છે, કેવી લાગી કમેન્ટ કરજો, કહેજો. અને વસ્તુ છે આમાં ચાંદીની વસ્તુ છે, પણ એ તમારા માટે સરપ્રાઈઝ છે, એ પણ હું તમને પછી બતાવીશ. ઓકે, અત્યારે નહીં બતાવું, કારણ કે છે ને પછી વધુ બતાવી દઈશ તો તમે મારો બ્લોગ નહીં જોવો પછી. તો આ વસ્તુ હું તમને ત્યાં જઈને બતાવવાની છું, બરાબર? તો કાલે અમારા લોકોને, મારે ગાયત્રીને બધાને જવાનું છે ટ્રેનમાં, બબુને ત્રણેયને. ક્યાં જવાનું? ટ્રેનમાં, મામાના ઘરે. કેમ નહીં જવાનું? તો અમે તો થેલો ભરી નાખ્યો. ગલોલી, ઓ બાપરે. તો છે ને હજી અમારું પેકિંગ બાકી છે. આ તો બસ ખાલી કપડાં હે, અમારું પેકિંગ બાકી છે. અમારું પેકિંગ અમે ને રાત્રે કરી નાખશું. ગાયત્રીને ખબર નહીં શું પહેરશે શું નહીં. ચલો તો મળીએ એક નવા વ્લોગમાં. મારો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જલ્દીથી કરી નાખજો. વધારેમાં વધારે શેર કરજો અને કમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે વ્લોગમાં શું ખામી છે શું નહીં. મહેનત તો ઘણી કરું હું, પણ ટાઈમ મળતો નહીં વ્લોગ બનાવવાનો. તો કંઈ નહીં, હવે રેગ્યુલર વ્લોગ મારે નાખવા હે, પણ શું બંધ કરું?
બહુ હોશિયાર છે. તો ચલો મળીએ નવા vlog. Bye bye. શું બાય બાય કહી દે.
Bye bye.
By. ચલો, કામ પૂરું થઈ ગયું. હવે એડિટિંગ કરીને જવા દઉં.
મામા ઘરે જવાનું હે.
જો જો, ચાલો ભાઈ.
મમ્મી, ખેલો ખેલો
હા, થેલો બેલો લઈ લીધો બેટા. ક્યાં જવાનું આપણે? તાર મામાનું નામ તો બોલ.
મામાનું નામ શશી મામા.
અને બીજા મોટા મામાનું નામ?
બુકાબાઈ.
તબલા કોણ વગાડે છે? કોણ વગાડે તબલા?
મામા.
એમનું નામ શું હે?
એમનું નામ શશી મામા.
અનિલ મામા.
અલિલ મામા.
ચમ ભૂલી જઈ?
અલિલ મામા.
અને તાર મામીનું નામ?
મામાનું નામ ચંગી મામી.
અને બીજી મામીનું નામ?
ડલી મામી.
અને શિલ્પા, તાર માસીનું નામ?
ફુલવા.
તારી માસીનું?
ફુલવા.
શિલ્પા માસી.
શિલ્પા માસી.
અને તારી મમ્મીનું નામ?
મુકાબાઈ.
તાર મમ્મીનું નામ બોલ.
ફુલવા.
હા, પછી તાર દાદાનું નામ?
દાદાનું નામ ફુલવા. બાબુ દાદા.
અને તારી બાનું નામ?
બાનું નામ લાબુબા.
અને તાર ભાઈનું નામ?
એનું નામ દુટુ.
અને તારી દીદીનું નામ?
પેલું.
અને તારી બીજી દીદીનું નામ?
દીદીનું નામ ગુડુ.
હા, તાર મહાન નામ?
દેવલાસ મહા.
હે.
મમ્મી. નાનું હે.
હા, ઓહો, હેરસ્ટાઈલ તો જો થઈ અનિલ મામા જેવી. હા,
અરે
થેલામ નહીં લઈ જવાની. અહીંયા અનિલ મામા ચેટલાય લાયા હે. અહીંયા અનિલ મામા ચેટલા બધા લાયા, ઠેલામ નહીં લઈ જવા.